પણ પોતાના ખર્ચે હું ગામે લાઇબ્રેરી આપી છી ખેતર ઉધી ઘરે ઘરે છે ખેતર ઉધી પણ બગ મારી કોશિશ પૂરી બરોબર છે જો ગામ સ્વચ્છ છે તો આગળ શહેર સ્વચ્છ છે એટલે અરે કાક ગામ માટે કરવાની મારી લાગણી છે જાવ હું એજો સાથ સાથ આપી હું તો કરાઈશ એ મારી પ્રાયોરિટી રહેશે તો એને સાચું કહેવાય તો આ ધો રાખે એમાં ભેદભાવ મારો હશે છે ને ચાહે મારો ભાઈ હોય કામ કરીશ તો ગ્રામજનો મિટિંગ ભર્યા હું કોઈ ડિસિઝન લઈશ નહીં કારણ કે મને આખા ગામની પોઝિશન ખબર છે કોને શું જરૂર છે જરૂર છે એ વસ્તુ મકાન એમને મારી આપવાની પૂરેપૂરી તાવ જોઈએ છે જઈને લઈશ તટસ્થ લઈશ ગ્રામજનોને પૂછીને લઈશ કોઈ મારો નિર્ણય પોતાનો સરપંચ છું ત્યાં હતો કે ભાઈ હું પોતે નિર્ણય લઉં કોઈ સભ્યોને પૂછવું નહીં એ કામ મારું રહેશે નહીં નમસ્કાર દર્શકો સ્વાગત છે તમારું ને ઉદયભાઈ ઠાકોર આપનું સ્વાગત કરું છું અને જે બનાસકાંઠા જિલ્લામાં જે બાકી પડી પંચાયત ગ્રામ પંચાયતોની ચૂંટણી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જે જાહેરાત થઈ ચૂકી છે અને ફોર્મ પણ ભરાઈ ચૂક્યા છે ત્યારે ચૂંટણીનો તમાર જે શરૂ થઈ ચૂક્યો છે ક્યાંક ઉમેદવારો પણ એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે ત્યારે આપણે અત્યારે ભાપર તાલુકામાં તેતરવા ગ્રામ પંચાયત ઉપર છીએ અને તેતરવા ગ્રામ પંચાયતમાં જે રમેશભાઈ વીરાભાઈ પટેલ તેઓ ઉમેદવારી નોંધાવી છે અને તેઓ ગામના વિકાસ માટે શું કાર્ય કરશે ત્યારે અત્યારે આપણી સાથે રમેશભાઈ છે રમેશભાઈ ખૂબ ખૂબ આભાર પત્રકારભાઈ દેવરાજભાઈ આ ગામ માટે પેલો તો ગામ જનોનો ખૂબ ખૂબ આભાર કે જેને આપ મારા ઉપર વિશ્વાસ મેળવે મારા ભેગા જે બી ગામ છે તો જ આપણે પત્ર ઉમેદવારી નોંધાઈ છે બરોબર ગામનો ખૂબ સહ સહકાર છે અને મારી આશા એવી છે કે ગામમાં એક બીજું મેઈન શિક્ષણ આરોગ્ય પછી જે આ પાણીની કોઈ વ્યવસ્થા છે નાના મોટી ધારો કે પાણીની ચોમાસામાં ખૂબ તકલીફ પડે છે ઉનાળામાં બી આપણને થોડીક તકલીફ પડે છે પછી મેઇન બસ યોજના એમાં અત્યારે ઘણા એવા ગામ હજી નાના માણસો બાકી છે કે એમને આવા સુધી મકાન મળી નથી અને લાવવાની મારી પૂરેપૂરી કોશિશ રહે છે અને હું કરીશ બરોબર આટલી મારી પ્રેર ગામમાં પાણીની તકલીફ પડે છે ના ના દીકરીઓ ઉનાળામાં પાણીની હેરાન તો ખુબ થાય છે બધા મને બી ખબર હું જોયેલું છે એટલે હું તમને વાત કરું છું કે તકલીફ ગામમાં પાણીની છે અને મેન હું આ પાણીનું સોલ્યુશન હું પૂરેપૂરું પૂરેપૂરી શક્યતા લાવીશ અને પૂરેપૂરો સો સો ટકા રિઝલ્ટ આવીશ ગામમાં તો ખરી પણ ખેતર સુધી મારી સમસ્યા પાણી પોકડીને મારી

એ પ્રશ્ન નું નિરાકરણ લાવીશ ત્યારે શું કે કૈયા આપે છે વચન આપ્યા વચન ઉપર સો ટકા અડગ ખાતરી પૂર્વક સાફ સફાઈ વડાપ્રધાન સાહેબ ની યોજના છે કે ભાઈ સાફ સફાઈ નો જો મુદ્દો સ્વચ્છ ભારત તો છે તો જો ગામ સ્વચ્છ હશે તો આગળ શહેર સ્વચ્છ છે પેલા ગામ થી શરૂઆત કરી ગામ સ્વચ્છ હશે તો તાલુકો સ્વચ્છ છે તાલુકો સ્વચ્છ છે તો શહેર સ્વચ્છ છે એમ કે પહેલા જ ગામથી મુદ્દો આપણે આપણે ઘરથી લેવું પડશે જો આપણું ઘર સ્વચ્છતા હોય ગામ સ્વચ્છતા છે એટલે આ મુદ્દો તો છે ને આ રહેશે સ્વચ્છતા ગામમાં હોવી જોઈએ યુગ છે આપણે બધે હું તો બહાર રહું છું બરાબર તો મેં તો જોયું છે બધું કે શું છે કે એવી સ્વચ્છતા છે આપણા ગામડામાં જીનો ભાવ ઘણો છે આ ગામમાં ઉકેળા રોડ રસ્તા રસ્તા પર ઉકેળા છે આપણે એને બધો નિકાલ ભેગા મળીને કરીશું એવું નહીં કે આપણે આમ કરો ભેગા મળીને ગામની સ્વચ્છતા જવાનું પૂરી પૂરી કોશિશ હું કરીશ એટલે હું તમને ખાતરી આપું અત્યારે પ્રચાર માટે પણ જતા હોય છો તો લોકોનું કેવું સમર્થન મળે ગામ લોકો લોકો ગામ લોકોનો તો ખુબ સારો સહકાર છે બધા લોકો બધા આખો ગ્રામજન એક નહીં કે ભાઈઓ નહીં આખો ગ્રામજન ભેગા મળીને ખૂબ સહકાર આપી રહ્યા છે અને મને વિશ્વાસ છે ગ્રામજનો ઉપર કે સારો મુદ્દા કામ કરે ઊવા સરપંચ જો તો મારે ક્યાંક ગામ માટે કરવાની મારી લાગણી છે બરોબર મને હું કોશિશ કરીશ એમાં કોઈ હું પચાસ ચોરીશ નહીં મારાથી બનતું પંચાયતમાં જાય તો હું મારાથી બનતી એ પહોંચી મારા મારા પોતા માટે હું મારા કાપી આપું હું ગામને આપીશ એવું પંચાયતમાં આવે હું આપી મારાથી કંઈ પાતું છે મારા જે કોઈ કોઈ નાના માણસ જરૂર પર પંચાયતમાં નહીં આવતો હોય તો હું મારે હું પોતે કરીશ એટલી હું તમને ખાતરી આપી નાના માણસનું કામ આપણો અભ્યાસ કર્યો મારો ભેગ છે એસએસસી પાસ એસએસસી સેર તો મોટા બલાથી માટે મારી પેલું પેલું શિક્ષણ તો મેં જે શિક્ષણ છે તો જ આપણું આપણો છોકરો આપણું આપણું ભવિષ્ય છે શિક્ષણ હશે તો આગળ કોઈને કોઈને જરૂર શિક્ષણ હશે તો જ આગળ ગામ શિક્ષણ માટે મારી પ્રાયોરિટી જો તો મારી તો આશા એવી છે કે પ્રાથમિક મારી એ છે કે માધ્યમિક સ્કૂલ લાવી કોશિશ કરીશ હું પૂરેપૂરી કોશિશ કરીશ બરાબર છે તો મારી શિક્ષણ માટે તો સૌથી પહેલી કદાચ પહેલી પ્રાયોરિટી શિક્ષણ છે મારું શિક્ષણ હશે તો આગળ ગામ શિક્ષણ હશે તો કોઈને કોઈની જરૂર જો ઓટોમેટિક પોત રોજગારી મેળવી લેશે તો કોઈ કોઈના મજૂરી ત્યાં જશે અને પાછળ જો શિક્ષણ હશે તો ખેતી જે કરવી છે તો એ શિક્ષણની જરૂર પડશે કારણ કે શિક્ષણ વગેરે ત્યાં કોઈ જરૂર ચાલે એવું છે જ નહીં શિક્ષણ તો બધામાં નોકરી જ મળે કોઈ પણ ફિલ્ડમાં તમે વેપારમાં જો તો શિક્ષણ જોઈશે ખેતીમાં જો તો શિક્ષણ જોયું કારણ કે શિક્ષણ વગેરે ક્યાંય ચાલે એમ નથી શિક્ષણ શિક્ષણ અને પાણી તો કામ જો ભણ લોકો ત્યાં ગામમાં આપણે આપણા મા બાપ જ ભણ હતા મારા જ હતા શિક્ષણ નો આપડે જોર નતું હવે ટેકનોલોજી શિક્ષણ નહીં હોય તો આગળ એવું ભલે આપણે શિક્ષણ નહીં આગળ ક્યાંય જવું હોય શિક્ષણની જરૂર પડશે અને મારી પાસે ભણ લોકો છે એમને હેરાન થવું પડતો તો આપણે જો પંચાયતનું કામ છે તો પંચાયત તલાટી આવે તો તલાટીને હાજર આવી એ મારી ફરજ આવે કે આપણા ભણવાંસો ખોટા દગા કોઈ દાખલો છે સહી છે આવી નાની બાબતો ખૂબ હેરાન થાય છે તો મારી પ્રાયોરિટી એવી છે કે બીજું હું પોતે એવી વ્યવસ્થા કરીશ તો એ બધું અહીંયા પંચાયતમાં થઈ જાય મારી પૂરી પ્રાયોરિટી રહેશે કે એને તાલુકા સુધી જવું પડે જે વસ્તુ જાવું પડે હું એ તો સાથ સહકાર આપી હું પોતે કરાવીશ એવી મારી પ્રાયોરિટી રહેશે ગામ માટે તો ગામના કોઈ વ્યક્તિને સમજ કોઈ પણ હોય ગામના કોઈ વ્યક્તિને પ્રશ્ન કોઈ જે હોય અને કોઈને જરૂર હોય જો પ્રશ્ન ગમે તે હોય અને વ્યક્તિને જરૂર હોય તો આપ તાત્કાલિક હાજર થઈ હાજર એટલે ગામનું સરપંચ ગામનું બરાબર બધા જે ગ્રામ મારા ભાઈઓ હોય એમાં પાછું ભાઈઓનું એક એક પટેલો એમ નથી હું ટોટલી સમાજ મારા આ ગામ ગામ સરપંચ બધા બધા મતદાર મારા ભાઈઓ હોય તો એમની કાંઈ પણ નાની મોટી સમસ્યા હશે તો હું સાચું કરવાની કોઈ જે સાચું છે એ સાચું કરે છે ખોટું છે તમે બે મુદ્દો બે જાણ મુદ્દા લઈને બે સાચા નહીં હોય પણ જે સાચું હોય ને સાચું કહેવાની તાકાત હો રાખે એમાં ભેદભાવ મારો હશે ને ચાહે મારો ભાઈ હોય તો બીજું ખોટો છે તો ખોટો કહીશ અને ચાહે હું જે બી જે સાચું હશે એમાં હું પૂરેપૂરી મારે કહેતા હોય કે ભાઈ પછી પક્ષપાત થશે નહીં હું ગ્રામજન ગામ ગામનો જ હું સરપંચ બરોબર કોઈ ભાઈનું વ્યક્તિગત સરપંચ કોઈ નવું નથી હું ટોટલી ગ્રામજન મારા બધા આવી ગયા ટોટલી સમાજ આવી ગયા નાના મોટા જેવી પાંચ જે બી સમાજ મારામાં આવી ગયા એમાં કોઈ ભેદભાવ મારો રહેશે નહીં એવી હું પૂરેપૂરી તમને ખાતરી આપું છું પણ ગામ લોકોને પર વિશ્વાસ બી છે વિશ્વાસ છે તો મારા મારો વિશ્વાસ ખોટો તો નહીં છે રિઝલ્ટ આપણે બધા ભેગા મળીને કરીએ એવું નહીં હું કરીશ મારા જરૂર છે હું ગામને ભેગું કરીશ ગામના સહ સહકાર લઈને હું આ કામ કરીશ તો હું એકલો પતાવી જો નહીં જેની તમારી જરૂર છે તમને બોલાવીશ વડીલોની જરૂર છે વડીલને બોલાવીશ બધી રીતે આપણે ભેગા મળીને કામ કરે હું એકલો સરપંચ છું હું એકલો કરીશ તો નહીં મારી પગલું એ રહી છે કે હું સરપંચ બન્યા પછી કોઈ પણ કામ કરીશ તો ગ્રામજનો મિટિંગ ધર્યા વગર હું કોઈ ડિસિઝન લઈશ નહીં કારણ કે ગ્રામજનને શું જરૂર છે કે જરૂર જેની હોય જો પાણીની જરૂર હોય તો આપણે પર પાંચ મુદ્દા પાણી હોવી જોઈએ બીજી વાત પછી આવે છે કે ભાઈ ગ્રામજનો આપણે અત્યારે શું જરૂર છે એ મુદ્દા ઉપર હું પહેલો ચાલીશ હવે એની પછી નેક્સ્ટ મુદ્દો લઈશ કે આપણે જરૂર આની છે તો પછી એ મુદ્દો આપણે પછી લઈશું જે જરૂર પહેલી છે એના ઉપર હું પહેલું કામ કરીશ કે એનો કહેવાનો અર્થ કે ગામમાં કોઈ પણ ગ્રાન્ટ આવે તો એમાં સભ્યથી માડી નગરમાં જન તમારે ગ્રામજન હું કોઈ સભ્ય હું પોતે ડિસિઝન નહીં લઉં બોલું સરપંચ મને તમે છૂટ્યો છે હું ત્યાં હું આવીશ બાકી હું ડિસિઝન પોતે નહીં લઉં ગ્રામજનોને મિટિંગ કર્યા હું કોઈ કામ કરીશ નહીં આવું વચન જેને જરૂર હોય લાભ મળે છે મારે એમાં જો ભાઈ જે આવાસ યોજનામાં બરાબર કે જેના ઘરે જે વસ્તુ જેને મકાન નથી નાના માણસો નથી જે કેપેબલ છે ત્યારે હું કેપેબલ છું પોતે મારે જરૂર નથી તો હું પોતે કરી શકું એવું છું પણ નાનામાં નાના માણસ સુધી મારી જે અત્યારે છે હું જોઉં મને આખા ગામની હું ગામ હું ગામનો જ છું તો મને આખા ગામની પોઝિશન ખબર છે કોને શું જરૂર છે બરાબર ગામનો મને તો ટોટલી ખબર કયા માણસની ત્યાં જરૂર છે જેને જરૂર છે એ વસ્તુ મકાન એમને મારી આપવાની પૂરેપૂરી પ્રાયોરિટી હોય છે જે મોટા જો યોજના તો ઘણી આવી ઘણા મકાન લીધા પણ જેને જરૂર છે ત્યાં સુધી જરૂરિયાત સુધી મકાન પહોંચ્યા નથી એ મને ખાતર અને હું જોઉં હરો બધે કોને કોને છે મકાનો આવ્યા છે આવે છે જેમ નથી બધા ગામે ગામે આવ્યા છે એ જરૂરિયાતમંદ સુધી હજી સુધી પહોંચ્યા નથી એમની મારી પ્રવૃત્તિ એટલી હતી તો હું પહેલું એમને આપીશ જે જે જેને જગ્યાએ હાલમાં જરૂર છે મને બધી ખબર છે ગામ હું આખા ગામમાં બધે ફર્યો છું આ હું ઉમેદવાર છું રૂમ હું બધી ઘરે ઘરે ગયો છું તો ઘરે શું પરિસ્થિતિ મેં જોઈ છે હું મને વચન બી આપીને આવ્યો છું કે ભાઈ હું આવીશ તો હું આ કામ કરીશ તો એમાં હું થોડો ના ઉતરું તો એ મારી ગેરદી બાબત ક્યાં કે હું પૂરેપૂરે સો સો ટકા રિઝલ્ટ આપીશ આ હું તમને ખાતરી આપું છું ને ગામ ગ્રામજનો વિશ્વાસ છે આજે હું ચૂંટાઈ ના આવું તો ત્યારે ચૂંટાઈ રહેવા માગું કે મારા ઉપર કંઈક વિશ્વાસ લઈ લો એ વિશ્વાસ હું ગામનો ગ્રામજનોનો વિશ્વાસ પેલું કામ નહીં કરવું ભાઈ વિશ્વાસ અડગ રહેશે મારો એમ જે નિર્ણય લઈશ એ પ્રોટેસ્ટ લઈશ ગ્રામજનોને પૂછીને લઈશ કોઈ મારો નિર્ણય પોતાનો સરપંચ છું ત્યાં કે ભાઈ હું પોતે નિર્ણય લઉં કોઈ સભ્યને પૂછવું નહીં એ કામ મારું રહેશે નહીં અને હું દસ વીસ વર્ષથી આ ગામમાં જોઉં બરાબર હજી મને વિકાસ જો તમે દેખાતો હોય તો પણ પત્રકાર મિત્ર છો તમારે જો કાંઈ તકલીફ ગણી છે જો રોડ રસ્તાની તકલીફ છે મને તો પહેલાં ગટકડાની વ્યવસ્થા કરવી પડે એમ છે કે આપણે બ્રાહ્મણ વાંચર્યો એમાં રોડ નથી ભલે એમાં જો ગટર લાઈન થઈ જાય તો ઉપર રોડ થઈ જશે મૂળ તકલીફ શાની થઈ કે ભાઈ ગટર લાઈન નથી એટલે રોડ બનાવી કે નહીં અત્યારે અહીંયા પાડો માર્ગ મારા પોતાના જે ઘરે આવવાનો માર્ગ છે જે પાણીની સમસ્યા છે મારા પોતાને તો એવી સમસ્યા તો હર માર્ગમાં છે મારી ગામ ગામ માટે તો રોડનું શું ખેતર હોય હું કઈ રીતે લોકોને ફ્રી ઉતારે છે એ મારું કામ રહેશે પહેલી પ્રાયોરિટી મારી રહી છે ચાલો પાકો માર્ગ નહીં જાય કારણ કે ના નહીં મેળવામાં જે આપણે કાચા માર્ગ જે કહેવાય એ માટી કામ કરીને હું છેક સુધી બોટર સુધી જઈ શકું એના ઘર સુધી માર્ગ હું પ્રાયોરિટી પેલી રહેશે હવે જે આપણે ખાસ કરીને બીજી પણ એક મહત્વની જાહેરાત કરી હતી કે શિક્ષણ માટે જીત થાય છે તો આપણે લાઇબ્રેરી બનાવો જો મારી જીત થશે તો હું તમને પત્રકાર ભાઈ એક વાત કરું ભાઈ તમને તમે એક સારા મિત્ર છો અને તમે આ ઇન્ટરવ્યુ માટે તે તમારો ખૂબ ખૂબ આભાર અને હું તમને એક વચન આપું છું કે હું ચૂંટાઈને આવીશ તો હું પોતે એક હું શિક્ષણને માનું છું જો મારી પહેલી પ્રાયોરિટી પાણી કરતાં શિક્ષણ છે તો શિક્ષણ માટે હું એક ગામ માટે એવું કરવા માંગુ છું કે લાયબ્રેરીની બધે છે ગામમાં ગામ હું બધું ફરી બધે લાયબ્રેરીઓ છે પણ હું પોતાના ખર્ચે મારા ખર્ચે પંચાયત નહીં હું મારા ખર્ચે પોતાના ખર્ચે હું લાયબ્રેરી હું શિક્ષણ હું શિક્ષણને માનું છું એટલે મારું આમ અત્યાર ગામમાં બધે જોતા મને એવું લાગે છે કે ઘણા ગામ મારું બધે લાયબ્રેરી આપણે ગામ બાજુના ગામમાં નહીસડી જોયું હતું આજે આપણા છોકરાને જો નહીસડી જવું પડતું હોય કે બાબર જવું પડતું હોય કચ્છમાં જવું પડતું હોય ગાંધીનગર જવું પડતું તો આપણે હું હું પોતે ભણેલો છું પછી હું આગળ હું ધંધાની લાઈનમાં લાઈનમાં જતો બરાબર તો મારું કહે કે મારો છોકરો કે ગામના આજ

નમસ્કાર હોટેલ નમસ્થ ઠાકોર ની સાથે દેવરાજ ઠાકોર બાપરૂપ